ભાભર તાલુકાની બરવાળા દૂધ ડેરીમાં ગ્રાહકોનો પગાર ન ચૂકવતા ખંભાતી તાળા. ગ્રાહકોએ આક્ષેપ કરેલ કે ડેરીનો મંત્રી સટ્ટો રમી ગયો હોવાથી દૂધના પગારનું ચૂકવણું કરેલ નથી. બે વર્ષ પહેલા પણ મંત્રીએ ડેરીમાં કૌભાંડ કરતા હોબાળો થયેલ. સરહદી ભાભર તાલુકામાં મોટા ભાગે ખેતીવાડી અને પશુપાલન પર લોકો નિર્ભર છે. પશુપાલકો દૂધ વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે ભાભર તાલુકાના મલીપુરા, ભીમબોરડી અને બરવાડા ગામના લોકોએ આક્ષેપ કર્યો છે કે બરવાડા ગામે આવેલ બનાસ ડેરીના મંત્રીએ છેલ્લા દોઢ બે માસથી દૂધનો પગાર ત્રણ ગામોના ગ્રાહકોનો ચૂકવવામાં આવેલ નથી, જેથી દૂધના પગાર પર નિર્ભર લોકોની હાલત કફોડી બની ગયેલ છે. ડેરીમાં તપાસ માટે ઓડિટ આવેલ, જેમાં મંત્રીનું સમગ્ર કૌભાંડ બહાર આવતા ડેરીને તાળા મારવામાં આવેલ હોવાનું ગ્રામ લોકોએ જણાવ્યું. વધુમાં જણાવ્યું હતું કે ડેરીને તાળા મારતા લોકોને આજુબાજુમાં આવેલ બેથી ત્રણ કિલોમીટર દૂધ ડેરીઓમાં ભરાવવા માટે જવું પડે છે. આ બાબતે મંત્રી કરસનભાઈ પટેલનો સંપર્ક કરતા તેમનો મોબાઈલ સ્વિચ ઓફ હોવાનું જણાઈ આવેલ. બનાસ ડેરીના સુપરવાઇઝર સહિત ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી ગ્રાહકોને પગારના નાણાં ચૂકવવામાં આવે તેવી ગ્રામ લોકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ એમબી ઠક્કર, ભાભર.
કયા ગામના?
બરવાળા.
શું ડેરીની બાબતમાં શું કહેશો?
ડેરી બાબત તો સાહેબ પગાર બાકી છે અમારો.
કેટલા સમય?
આ બે મહિને.
શું કે મંત્રી ચેરમેન?
મંત્રી ચેરમેન હવે આલા આલા કરી ગયા છે, હજી હાલતા કોઈ છે નહીં.
કોણ છે મંત્રીનું ચેરમેન?
મંત્રી પલટે પટેલ છે, ચેરમેન પટેલ.
હમ. એવું છે.
હમ.
ના તો અત્યારે દૂધ કે ભરાવા છો તમે?
ઉડાળિયા.
ડેરીના તાળા છે એમ.
ડેરીને તાળા. હમ.
કેટલા ગ્રાહકો હશે આમ અંદાજે?
અંદર સાહેબ ગ્રાહક તો છે બહુ અઢીસો ગ્રાહક તો હતા.
એમ ને?
હમ.
તો તમે રજૂઆત કરી કે અમને પગાર નથી મળતો એવું કે ઉપર
તમારો અંદાજે પગાર કેટલો છે?
પગાર હાલ અમારો અંદાજ બે પગાર થઈને તો વાહ વાહ થાય, બે લાખ જેવું થાય દૂધનો પગાર.
દૂધનો પગાર એટલો મળે છે. અ, સવાર સાંજ કેટલું દૂધ ભરાવતા હશો અંદાજે?
સવા સો બે ચાર સો લીટર.
આમ અને એ પગાર બે મહિના થયો જ નથી?
ના.
શું નામ તમારું?
લાલુભાઈ ભગવાન.
હા, ઓકે.
મારું નામ ઠાકોર હેમજીભાઈ લાધાભાઈ, ગામ બરવાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. પછી બે મહિનાથી પગાર ડેરી બંધ છે, પગાર એ બાકી છે, બરાબર. લોકો અત્યારે પાપડીના ને મજૂરી કરી કરીને બાપડી દૂધ ભરાયો છે, બરાબર. એક એ ચેરમેન મહાદેવભાઈ વા- કાનજીભાઈ, પછી મંત્રી છે કરશનભાઈ વાઘાભાઈ પટેલ, બરાબર. આ લોકો કોઈ જવાબ કાંઈ આપતા નથી. કાલે પરમ દિવસે જ્યાં હતા તો અવળો જવાબ આલે છે કે અમારી પાસે કાંઈ નથી ને આમ છે ને તેમ છે ને એવું આવળ આવળ બોલે છે. તો લોકો અત્યારે પૂરું પાડે શામાંથી? એમાં ડેરી પાછી બંધ કરી નાખી.
કેટલા સમય?
બે મહિના થઈ ગયા. બીજે દ- બીજે બીજે કોઈ દૂધ નથી લેતા હવે, બરાબર, કે અમારે સ્ટોક થઈ ગયો છે. બીજું કલેક્શન છે રતનપુરા, પણ ત્યાં દૂધ અમુકનું લે છે ને અમુકનું નહીં લેતા.
હમ, કેટલા ગ્રાહકો હશે?
ગ્રાહકો હજારો હજાર હજાર ઉપર હશે, એક હજાર ઉપર હશે ગ્રાહક.
પગાર બધાયનો બાકી છે.
બધા જ નો ટોટલે ટોટલ પગાર બાકી છે. અમુકનો લાખ લાખ બાકી છે, બબે લાખ બાકી છે.
મંત્રી શું કહે?
મંત્રી એમ કહે છે કે મારી જોડે કાંઈ નહીં, પાંચ વીઘા જમીન પડી છે, બરોબર, એ વેચી ના લો. હવે ચાર વેચીને ચાર હાલે.
તો આ ગ્રાહકોનો પગાર ગયો કે
એ ઘીના ડબ્બામાં અને દાણમાં કાંઈક વેચી માર્યો છે, ત્યાં કપાત થઈ ગયું ડેરી છે.
કોણે વેચ્યો?
મંત્રી હા તો રમ્યો છે, ડાયરેક્ટ દાણનો ગાડી વેચી મારી, ઘીના ડબ્બા, બરોબર. આ લોકો બધું આવી રીતે કૌભાંડ કર્યું છે. બરવાળા ગામમાં મજૂરી કરી કરી આપણા ભેંસો દોઈ દોઈને માંડ માંડ છોકરાને ઘી દૂધ નથી હાલતા. આ લોકો પાસે દૂધ ભરાયું છે. અત્યારે દુકાનોવાળા એમને લોહી પીવે છે. પાપડીના બાકી છે, સામાનના બાકી છે. એ તો કોઈ આવડું બોલાયને આપણે સામાન પૂરતું પડતું નથી. એટલે મહેરબાની કરીને જો આર્યા આવી રીતે પગાર અમારો ચૂકવી નાખે ને તો બરોબર છે, ને ડેરી ચાલુ એ કરે તોય બરોબર છે.
ડેરીએ નથી ચાલુ કરી?
ના, ડેરીએ નહીં ચાલુ કરતા.
અમે રજૂઆત કરેલ ખરી ઉપર ક્યાંય ડેરીમાં?
આવીને જયેલા ને ઓડિટ આવ્યું છે, બધું તપાસ, રેકર્ડ બેકર્ડ બધું તપાસીને જ્યાં છે. એ લોકો કે આગળથી કપાઈ જાય પૈસા, અમે શું કરે?
એવું કે છે.
હા,
તો હવે તમારી માગ શું?
અમારી માગ તો એવી છે કે હવે આખો આર્યો બદલી નાખે ને તો જ સેટ થાય એમ છે. ચેરમેન, મંત્રી, તમામ સભ્ય બધા બદલી નાખે, સભ્ય છે.